કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલ એના ભાભી મેણું મારે અને તોરલ નું જારે સરનામો આપે અને તોરલ ને લેવા માટે કછનો બારવટીયો કાળો નાક એક ગાંન બે કટકા બાપુ એના ભાભી મેણું માર્યું કે ગરમ ગરમ જંબુ હોય ને તો પદમણી પરણી આવો અન થાળીન ખેબું મારીન બાપુ એ બારવટીયો થયો હો કે પરણીયોને હાલતો થયો ને કીધું ઉભા રહ્યો પદમણી કઈ અહીંયા બાવળા નથી માતી હું તમને સરનામો આપું ત્યાં જઈને લઈ આવો હું આ મોતી આ મોતી નો થાળ ભરીને તમને વધારે ઉભી રહીશ હોનગઢ બાપુ સરનામું આપ્યું તોરલ નું તોડી ઘોડી તોડી તલવાર ને તોડી નાર ને લઈને આવો દેરજી હું તમને મોતી લઈને વધારે ઉભી રહીશ અને આ તો ભાઈ એક ગાન બે કઈ ગયા ઈ કેવા તોરલ લાવું તો જ આ નકર કચ્છ નું પાણી હવે આરામ અને ખુમારી કંઈક એવી હોવી કે મારે આ કરવું છે અને તમે સત્યના રાહ ઉપર હોય ને તેથી તમે ટાટિયા નો આવે તેથી આ પ્રકૃતિ કામ કરે લખવું હોય તો લખી લેજો સત્યના જો માર્ગે હોય તો બાકી રૂપિયા નો કામ કરે કોઈને પાવર હોય તો ખોટી વાત સત્ય નો રાહ તમારો હોય તો આ ઈશ્વર ને તમારી પડખે કરવું પડે અને એ જાણી જો તેથી નીકળી ગયો સતી તોરણ ને લઈ પછી વાત લાંબી છે ટૂંકા માં કોઈ ખીલો ખિલો માર્યો

આજ મારે છઠ્ઠી રાત છે તમને જે લાગતું હોય સાચું લાગતું હોય ખોટું લાગતું છઠ્ઠી રાત હું આજ ખેંચીને આવ્યો છું એ તો મારો નાશ શક્તિ આપે પણ તમારા બધાનો ભાવ ને પ્રેમ જોઈને તો બાપુ અમારું ચાર્જિંગ થઈ જાય આ પ્રોગ્રામ પૂરો થાય ને એટલે ગાડી વાય ઓલું કુતરું ગોટો ઓળીને પીડ્યું એમ વાયલી સીટમાં પીડ્યા છે પણ આમ તમને જોઈને ને બાપુ આવું સ્ટેજ હોય ને આટલો ભાવિક બાપુ પ્રેમ થી માણસો સાંભળતા હોય તમને એમ થાય કે અમને કઈ ગુરુ મહારાજ ને મા બાપ ની કૃપા કઈક મળ્યું છે તઈ ને નગર ત્યાં સકાર એ લેતા કોઈ કુને જઈને કેવું ઈ જાડે જો બાપુ સતી તોરલ ને કે તમારો જો એક તારો વધતો હોય ને તો મને આનું પ્રમાણ આપો તોરલે કીધું કોઈ સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ ત્યાં કઈ તોરલે બે ભજન ગાયા વધતો જાડે જો સમજી નો ન ઈ વાત કરતા વાલ લાગે દરિયા નો કિનારો આવ્યો હોળી માં બેઠા હોડી મંડી હાલવા મત દરિયામાં ભૂગી પવન દિશા બદલાવી ખોરડા જેવડા જેવડા મુફા મીડિયા તેથી કચ્છ કાળો નાગ મીડ્યો ધ્રુજુભાઈ ચારે બાજુ નજર કરી હારો નો દેખાણો બાપુ આ તમે હું બધા છે ને આ હોડામાં બેઠા છે સમજી લેજો જેથી ઓલા એમના દૂત આવે ને તેથી રોતા નથી આવડવાનું રોતા એ તો આવા માંડવામાં બેઠા છે કે આમાં બે પાંચસો નાયકા છે ને તો જ મોત સુધરવાનું છે ને કે જે ભગવાન ઓલો કોરોના આવ્યો ને કોરોના તેથી કઈક ના ગલોટિયા ખાઈ ગયા કોઈ નો બસાવ્યા મારા બાપે

જાડેજા તમે જેને માર્યા ને એ બધાયને જીવ ઉતો લોઈ ની શેડી ઉડે મજા આવતી હતી ને કોઈએ તમારું ખરાબ નતો કર્યું મરી જાવ વેલું મોડું મરી તો જવાનું છે શું જીવીન કામ છે ધુપકો મારી દયો દરિયામાં માં તોરલ ની પાહે બાપુ રા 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 મડ્યો રોવા હારા હારા રોવાના ટાણું આવશે તેથી તોરલ તોરલ મને ખબર નોતી મોત આવી ઉઘરાણી કરશે મને આવી ઓછી તું મોત આવશે ખબર નોતી મને બચાય મને બચાય તેથી તોરલ કેસે ગભરાવમાં હું તમારી હાડે છું હમણા અલગ ધણી હોડી પુગાડી દે અને ઈ કાંઠે ફુગ્યો ને ભાઈ લાકડી પડે એમ તોરલ ના પગમાં પડીને બાપુ કેસે કે મને આ મારક બતાવો ઈ ભજન કોની પાસે છે ની વાતો કરી રહ્યા વિચાર કરજો અને ઈ પછી જાડે જો જીવો તા સુધી બાપુ તલવાર નથી ઉપાડી આપણે તો હા કઢમાં આવીએ ત્યાં હનમાન ચાલીસા ચાલુ કરો પાસે બીજીથી તેવા નહીં આવ તો એ કામ થાય તમારા અને મારા એટલા જ માટે મહાપુરુષો તમને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે ગરમની ગતિ બધા ભવની વાતો વરે ગરમની વાતો મને ટપા નથી પડતા તમને પડતો હોય તો સારું કહેવાય મને એમ થાય કે ઓલ્યા ભવ આમ ને ઓલ્યા ભવ મામ મને એમ થાય કે આ મળ્યો એ સુધારી લેવાય આ ભવ મોડો છે કાલની ખબર નથી ને ભવની શું ખોડ ગયું અને ખબર કોઈને આ જવાનું ગમી આવે આવ્યા જાય ત્યાં આમાં કોઈને ખબર હું શું વાત કરો હોય ને ખબર આ બધું ડીંગો ઢીંગે ચાલે નથી કહેતા સ્વર્ગ માં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને ઇન્દ્ર ઇન્દ્રની અપસરાયું નાચે છે અને આ ફુવારા છે ત્યાં કોઈ જીવ હોય કોણ મર પગ ચાલવા જે એવું કોઈ આ તમે બેઠા છો એ સ્વર્ગ છે રામ બીજું ક્યાંય સ્વર્ગ પર નથી કે ગોતતાય નહીં આ તમને સ્વર્ગથી શું ઘટે છે આમાં કાઈ શું આય ઘટે છે સૌરાષ્ટ્ર ગુજરાતની જે ધરતી છે ને જો દુનિયામાં આટો મારો દુનિયા જોવા જેવી છે એમાં કઈ વાંધો નથી પણ બાપુ આપડી એક જ ધરતી એવી છે દસ કિલોમીટર હાલો ને એક બાવો બેઠો હોય હરિહર હરિહર મફત રોટલા ખવરાવે બાપુ ઈ ધરતી છે કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ સંત ને સુરા નિપ જાવતી હોરઠ રતન ને ખાણ છે રામ બાપુ એક એક સાધુ તમે જોવો તો રાત ને દી રોટલા કરી કરી ને ખવર આવે રાત ના બે વાગ્યા તમને ખબર આવે આપણું બૈરું રાતે ને બે વાગ્યા નો રાતે ને ખબર આવે ઈ સાધુ ઈ ધરતી એમાં તમારો ને મારો જન્મ થયો રામદેવજી બાપા જન્મ્યા ક્યાં અને વયા ક્યાં કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા ક્યાં વયા મીરાબાઈ ક્યાં જન્મ ક્યાં વ્યા નથી લાગતું આપડે કઈ ભાગશાળી થઈ બાકી તો હું ખટારો લઈ રખડ્યા પૈસા થી નથી ખાવા દેતા પૈસા અમારે તો ગાડીઓ પડી હોય ને અમારે ખટારા પડ્યા હોય ને આપણે આગા પાછા થાય ને ગાડી માંથી હસોડી ડબલા ગમી એક લઈ પાછા એક બાજુ ઉભો હોય આપડે પણ અમારું છે તો કે દર રૂપિયા દેવો આપડે આપડી વસ્તુ લઈ લે આપડી ગાડીમાંથી ની વસ્તુ આપણે જોઈતી હોય તો આપણે એમને પૈસા દેવા પડે આવી સારી વસ્તી છે

પેલા હું જન્મ પછી મારા મોટા ભાઈ જન્મ પછી મારા બાપા જન્મ પછી મારી માં જન્મ આવું હોય અમે કે હોય તમને નો સમજાય તમારો પ્રશ્ન છે અને આના માટે સદગુરુ જોવે સાધુ વગર જ્ઞાની પુરુષ વગેરે આ નો સમજાય રામ કિશી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ આપે આપ મરજા થાય કરતે કુડે કામ કે રામ કોઈને મારતો નથી રાવણ ને આ બધા કોઈને મારી રામાય કહે આપડે નથી કહેતા આપડી સમજણ કે ઘટે છે રામ મારે છે એ વાત હાજી છે નથી મારતો એ વાત હાજી શું કામ એક રામ સબકા એક રામ દશરથ કા બેઠા એક રામ સબકા ઘટ મે રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા ભજવાનો છે જુદો ભજી છે જુદો બાપુ રામ ને તમને મન ને નથી